દાદા, ક્યાંથી આવ્યા છો?
મહેસાણા.
મહેસાણાથી. શું નામ તમારું?
પિયુષભાઈ ચતુરભાઈ પટેલ.
પિયુષભાઈ ચતુરભાઈ પટેલ. મહેસાણામાં કઈ જગ્યા?
મહેસાણામાં રાધનપુર રોડ ઉપર.
રાધનપુર રોડ ઉપર. કેટલી ઉંમર થઈ તમારી?
મારી 59.
59. કોણ છે તમારા ઘરમાં?
ઘરમાં પત્ની છે, એક સન અહીંયા રહે છે, એક સન અમદાવાદ રહે છે.
પત્ની પણ છે?
હા.
તો પછી કેમ ઘર છોડી દીધું?
એ લોકોએ કાઢી મૂક્યા.
એ પત્નીએ કાઢી મૂક્યો?
પત્ની, એનો છોકરા હોય, બધા.
બધા હોય.
કેમ કાઢી મૂક્યા છે?
બસ કે પૈસાની માથાકૂટ, જૂના સંબંધ, કોઈ કારણ એવું કોઈ વ્યાજબી કારણ નહીં એમને.
ઘર નીકળી ગયો એમ?
હમ.
કેટલા દિવસ થયા ઘર કાઢી મૂક્યા તમને?
એક મહિનો ને એક વર્ષના 6 મહિના થયા.
1.5 વર્ષથી તમને કાઢી મૂક્યા છે?
હમ.
ઘરે ગયા જ નહીં?
ના.
ના, હું મારી લક્ઝરી હંગાત
આ તો આ ભાઈ એ
તમે કોણ છો ભાઈ?
એમનો દોસ્તાર છું.
એમના, હું બી એમનો મિત્ર જ છું.
અચ્છા, તમે? અચ્છા,
અને આ અમારા એવા સારા એવા મિત્ર હતા.
બરાબર.
અને ઘર ફેમિલીના લીધે આ થયેલું છે, તો અમે લોકો બધા મિત્રો ભેગા થઈને એમના અત્યાર સુધી પાલન પોષણ કર્યું.
સવારે મળવાય ગયા હતા અમે.
1.5 વર્ષથી તમારા બધા જોડે જ હતા?
હા, અમારા જોડે હતા. અને આ ભાઈ છે એ અમારો ભાણો છે.
એટલે તમારો વિડીયો દેખતો હતો બાપુ, એટલે મેં કીધું આપણે બાપુ ત્યાં જઈએ.
એટલે તમારો વિડીયો દેખતો હતો બાપુનો, એટલે કે બાપુના
હમ હમ
હું બાપુ ત્યાં સપોર્ટ મળશે.
ત્યાં વાત કરો અને આ રીતે છે.
બરાબર. કોઈ કોન્ટેક્ટ ખરો ફેમિલી જોડે?
ના, કોઈ સંપર્ક નહીં.
ના, કોઈ કોન્ટેક્ટ નહીં. એક બહાર નીકળ્યા પછીનો કોઈ કોન્ટેક્ટ નહીં.
કોઈએ કોઈ દી કદી કોઈ એમને કોઈએ ફોન કર્યો નથી ને આપણે નથી કર્યો.
કોઈ છોકરા બી સંપર્ક નહીં કરતા, વાઈફ બી નહીં?
કોઈ સામે કોઈએ નથી કર્યો.
ના, અમે સવારે અમે ગયા ને બાપુ, એટલે અમે વાત કરી સવારે એમના મિસિસના સન હતો એમનો, કીધું
હમ હમ કાંઈ નહીં. એમના ઘરના લોકોએ શું કીધું? ના પાડી?
ના પાડે.
એમના ઘરના લોકોએ કીધું અમારે કોઈ જરૂર નહીં, અને એ કે એમની રીતે રખડી ખાય, અમારે કોઈ લેવા દેવા નહીં.
અમારે કોઈ લેવા દેવા નથી.
ફાધર કેનેડા રહી.
તેને બધું કામ ને કરી આલ્યું.
ફાધર પાછા કેનેડા છે, ભાઈ કેનેડા છે, એમના
કોના ફાધર?
એમના પાસે.
પોતાના.
તમારા ફાધર કેનેડા છે?
હા,
હા, એમને બી આ જ જવાબ આપ્યો
કે સિવિલમાં મૂકી આવો.
સેલ ઓકે.
કે સિવિલમાં મૂકી આવો, અમારે કોઈ સપોર્ટ ના.
તમારા ફાધર જો હયાત છે એમ?
હા છે, ફાધર છે, મધર છે, ભાઈ છે.
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ પહેલાં. હે ને, તમને કોઈ ચિંતા નહીં કરો.
એટલે અમે ફરી જાય. જો સાહેબ, આ રહ્યું ને અહીંયા તો આપણે પેલી કોસ બી ગાલીએ ને તો બી એટલું કાઠું થઈ ગયું ને કે જેથી એમને પોતાને ખબર ના પડે. નીચે ઉતાર ને.
આખો પગ ખરી ગયો છે આખો. આ તો ઓપરેશન કરાવવું પડશે આમનું.
હમ હમ એ જે બી કરાવે.
હા, ઓપરેશન કરાવવું પડશે તમારું.
હા હા, ઉભા રહેજો.
ના ના, બેજો બેજો બેજો, ઓપરેશન કરાવવું પડશે તમારું.
હમ
સો પરિસ્થિતિ ખરાબ છે એટલે તમારે પહેલાં હોસ્પિટલ દાખલ થાવ, બરાબર છે?
હમ હા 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 હા
તમે હોસ્પિટલ લઈ જાઓ, ખર્ચો બધો હું કરી દઉં છું. હોસ્પિટલમાં આજે દાખલ કરો અને ત્યાંથી પછી હું રજા લઈને હું લઈ આવી દઈશ મારે ત્યાં, મારે ત્યાં રહેશે અને હોસ્પિટલનો ખર્ચો બી હું આપી દઉં છું જે છે, બરાબર?
હા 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 કોઈ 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 હા, ઓકે ઓકે.
ટ્રીટમેન્ટ કરાવડાવો. હા ને, અત્યારે દાખલ થઈ જાઓ.